નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના સમા વિસ્તારમાં રહેતી પરણીતાના અન્ય કોઈ વ્યક્તિ સાથે સંબંધ હોવાની આશંકાને લીધે પતિએ કેબલ વાયરથી પત્નીને ગળે ટૂંપો આપીને હત્યા કરી હતી. પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધીને હત્યારા પતિની ધરપકડ કરી છે. વડોદરા શહેરના ન્યૂ સમા રોડ સ્થિત ડિફેન્સ કોલોનીમાં રહેતા શ્રીધર ઐથા પૂજારીએ સમા પોલીસ સ્ટેશન ખાતે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા અનુસાર, એમની ચાર પૈકીની એક પુત્રી પૂર્ણિમાના લગ્ન 3 વર્ષ અગાઉ મનજીતસિંહ ધિલ્લોન સાથે પ્રેમ લગ્ન સ્વરૂપે થયા હતા. ત્યારથી જ મનજીતસિંહ ઘર જમાઈ તરીકે એમની સાથે જ રહેતો હતો. મનજીતસિંહ ટ્રક ડ્રાઇવિંગ કરે છે, જ્યારે તેમની પત્ની પૂર્ણિમા ખાનગી કંપનીમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકેની ફરજ બજાવતી હતી. મનજીતસિંહ છેલ્લા ઘણા સમયથી પૂર્ણિમાના અન્ય કોઈ વ્યક્તિ સાથે આડા સંબંધ હોવાની આશંકા રાખીને તેની સાથે ઝઘડો કરીને માર પણ મારતો હતો. આ દરમિયાન મનજીતસિંહ મોડી રાત્રે ઘરે આવી અને રૂમમાં સૂઈ ગયો હતો. સવારે પૂર્ણિમાના પિતા શ્રીધરભાઈ જ્યારે નોકરી ઉપર જવા માટે નીકળ્યા ત્યારે પૂર્ણિમાને ઉઠાડવાની કોશિશ કરી હતી, પરંતુ તે ઉઠી ન હતી. પૂર્ણિમાને 108 બોલાવીને સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા પૂર્ણિમાને મૃત જાહેર કરવામાં આવી હતી. પોસ્ટમોર્ટમમાં પૂર્ણિમાનું મોત એ ગળે ટૂંપો દઈને કરાઈ હોવાનું ખુલ્યું હતું, જેને આધારે પોલીસે આરોપી મનજીતસિંહ ધિલ્લોનની ધરપકડ કરી છે.
ગઈકાલ શ્રીધર પૂજારી છે, ઉંમર વર્ષ 72ની, જે ડિફેન્સ કોલોનીમાં રહે છે, પોતાની ફરિયાદમાં જાહેર કરી છે પોલીસ સ્ટેશનમાં કે પોતાની દીકરી જે પૂર્ણિમા છે એ અને પોતાનો જમાઈ છે એ પોતાની જોડે રહે છે અને 12 તારીખના રાત્રિના 1:00થી બપોરના 12 વાગ્યા સુધીમાં તેના પતિએ કોઈપણ ગળે ડૂપો આપી અને તેની હત્યા નિપજાવી છે, આવી ફરિયાદ આપેલી છે. પ્રથમમાં જ્યારે બેભાન અવસ્થામાં પોતાની દીકરી પોતાના રૂમમાં સૂતી હતી ત્યારે પોતાના રૂટીન કાર્ય મુજબ શ્રીધરભાઈ છે પોતે પોતાની નોકરીમાં સવારે 7 વાગે જતા રહે અને બપોરે આવીને જોયેલું તો પોતાની દીકરી બેભાન અવસ્થામાં પડી હતી. પોતાનો જમાઈ જે ગઈ રાત્રે 1 વાગ્યાના આસપાસ આવેલો અને પછી ઘરમાં જોવા મળે નહીં એટલે બેભાન અવસ્થામાં તેના મળી આવતા પોતાના પડોશીઓ અને પોતાની દીકરી અને દીકરાને કોલ ઉપર વાત કરતા આ બધા લઈ અને 108 એમ્બ્યુલન્સમાં તેને હોસ્પિટલ ખાતે લઈ ગયેલા અને 12 તારીખે આશરે બપોરના 3 વાગ્યાની આસપાસ તેને મરણ જાહેર કરેલું. આરોપી મનજીત ધિલ્લોન છેલ્લા 3 વર્ષથી લવ મેરેજ કરેલા છે અને ઘર જમાઈ તરીકે સાથે છે. પોતે ડ્રાઇવિંગનું કામ કરે છે, ટ્રક ડ્રાઈવર છે. તેના પિતાના જણાવ્યા અનુસાર અને સાહેદોના જણાવ્યા અનુસાર પૂર્ણિમાબેન છે એ પોતે એક પ્રાઇવેટમાં કમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરતા હતા અને છેલ્લા 1.5-2 વર્ષથી તેનો પતિ તેના ઉપર કોઈ આડા સંબંધોની કોઈ સાથે છે તેવી આશંકા કરતો હતો અને અવારનવાર તેને તકરાર અને ઝઘડાઓ થતા હતા. અને તે દિવસે સવારે 7:30 વાગ્યા પછી કે જેને પૂર્ણિમાના પિતા શ્રીધરભાઈ છે તે નોકરી ઉપર ગયા પછી પોતાને આ બાબતેથી તકરાર થઈ અને તકરાર દરમિયાન કેબલનો એક વાયર હતો તેનાથી તેની પત્નીને પોતે ગળા ટૂંકો આપી દીધેલો અને ગળા ટૂંકો આપ્યા બાદ તે પોતે નાસી ગયેલો. બીએનએસ કલમ છે 103 એ અને જૂની જે 302 છે એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપીને વાયા મારફત બાતમી રાહે તેને બોલાવી અને પછી તેની પૂછપરછ કરવામાં આવી તો ખરેખર વિશ્વાસમાં લઈને કે ખરેખર શું થયું હતું, તો પોતે એવું કીધું કે હું હતો જ નહીં, પણ ખરેખર શ્રીધરભાઈએ કીધેલું છે કે રાત્રે તે આવ્યો હતો ત્યારે બારણું પોતે જ ખોલ્યું હતું અને ત્યારે એન્ટ્રી અને સવારે પછી આ કૃત્ય કર્યા બાદ તે નાસી ગયેલો છે. એટલે અને જે તે વખતે શ્રીધરભાઈએ જોયું કે બેભાન અવસ્થામાં છે ત્યારે પોતાની દીકરી પર કોઈ પણ જાતના ઘરેણાં નહોતા. જે ઘરેણાં અને જ્યારે આરોપીઓએ તેની પૂછપરછને અંગઝડતી કરી તો તેના ખીચામાંથી જે ઘરેણાઓ હતા, બુટી છે, મંગલસૂત્ર છે, વીંટી છે, આ બધું મળી આવેલું છે. ના, બીજી કોઈ ઈજા નથી. ગળે મતલબ કેબલ વાયરથી પેલું કરી અને એને મારી નાખ્યો છે. અને આ વસ્તુ જે તે વખતે શ્રીધરભાઈને કોઈ એના ઉપર શંકા એમ નહોતી, પણ મેડિકલ રિપોર્ટનું પીએમ થયા બાદ ડૉક્ટરશ્રીએ એવો અભિપ્રાય આપેલો કે આને કોઈ ગળા ઉપર મતલબ કસીને ગળા ટૂંપો આપવાથી મરણ ગયેલો અને એટલે આ પાકી શંકા થવાથી શ્રીધરભાઈ પોતાના જમાઈ વિરુદ્ધથી 302 મુજબની ફરિયાદ નોંધાવેલી હતી.
સાહેબ, આરોપી કઈ નશીલા પદાર્થનું સેવન કરતો હતો?
ના ના, આરોપી કોઈ પ્રકારનું સેવન નથી કરતો. કાલે બહુ વ્યવસ્થિત એનું ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરવામાં એ કોઈ બાબતનું સેવન કરતો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.